ગોપાલાનંદ બાપુની પુણ્યતિથિ છઠ્ઠી. આ પ્રસંગે અગ્નિ અખાડાના આચાર્ય શ્રી રામકૃષ્ણાનંદજી મહારાજ, પૂજ્ય શેરનાથ બાપુ, પૂજ્ય સત્તાધાર વિજય બાપુ, પૂજ્ય મહેશગીરજી મહારાજ, પૂજ્ય હરિગીરજી મહારાજ, પૂજ્ય બોટાદથી સરસ્વતીજી મહારાજ, આ બધા સંતો, મહાદેવગીરજી મહારાજ, ભારદ્વાજગીરજી, અનેક સંતો જે છે 250-300 મૂર્તિ ઉપસ્થિત રહી. અને આજે બાપુની એક રવેડી, એટલે કે જ્યાં રેલવે સ્ટેશન પાસે ગોપાલાનંદજી બાપુ માર્ગ નામ આપ્યું છે, ત્યાં બાપુના પ્રતિમાનું પૂજન અર્ચન કરી અને જુલુસ ફેરવીને આવેલા. બાપુએ આખું જીવન જે છે જુનાગઢ જિલ્લાની અંદર ને ગિરનારની અંદર વ્યતીત કર્યું. સનાતન ધર્મ વિશે બાપુ જે છે ઉજાગર કરતા, જે કાંઈ પ્રશ્નો એ હલ કરતા. આવા મહાપુરુષની તિથિ મનાવી જોઈએ અને એમાંથી આપણે સાચી પ્રેરણા લેવી જોઈએ. આપણે સૌ સનાતનીઓ જે છે એક બનીએ, હરેક સંપ્રદાયની વ્યક્તિઓ એક બને અને ખરેખર સનાતનના તહેવારો ઉજવીએ, સનાતનના પર્વો મનાવીએ, સનાતન ધર્મના શાસ્ત્રોનો પ્રચાર અને પ્રસારણ કરીએ એવી મંગલ શુભકામના. હરિ
મહારાજ કી. આજે આપણે રાવતેશ્વર ધામમાં જેમને આપણે કાયમ શ્રદ્ધાથી આપણા બધાના ગુરુવર્ય તરીકે અને આપણા વડીલ તરીકે જેને આપણે સમર્પિત હતા, કાયમ છીએ, પરંપરાની ધરોહર આપણે આ કહી શકીએ આપણા પરગણાની. આ ગિરનાર ક્ષેત્રને પરિવાર બનાવ્યો હતો ગોપાળાનંદ બાપુએ. આપણે એના છોરું છે બધા. અમે સંન્યાસમાં છીએ, સેવામાં છીએ, ભક્તિમાં છીએ, આ સંસારમાં છો, પણ હતા બધા આપણે એમના છોરું અને છીએ. આપણે એક માર્ગદર્શક હતા. આજ બાપુની છઠ્ઠી પૂર્ણતિથિએ જંગમ તીર્થના દર્શન છે. મહાપુરુષો સદગુરુ વર્ય, એમાં હરિગીરી બાપુ અમારા ગુરુવર્ય તરીકે આવે, બાપજી શરનાથ બાપુ, મુક્તાનંદ બાપુ, આચાર્ય મહારાજ મંડલેશ્વરજી બાપજી, અત્રે ઉપસ્થિત દરેક મઠાધીશ્વરો. આપણે તો આશીર્વાદ માગીએ કે બાપુ, અમને એવા આશીર્વાદ આપજો કે આ બધું જાગરણ ચાલુ રહે, ધર્મનું જાગરણ. જે ગોપાળાનંદ બાપુએ આપણને એ જાગરણ માટેની એક સુવાસ આપી છે. પ્રાર્થના કરી ગિરનારી મહારાજને, વર્તમાન કાળમાં મીડિયા યુગમાં આ ધર્મનું જાગરણ અકબંધ ચાલતું રહે અને સનાતનવાદીઓ આપણે કાયમ સુરક્ષિત રહેતા રહીએ એવી ભગવાનને પ્રાર્થના કરી. જય આપા ગીગા, જય દ્વારકાધીશ, સત સનાતન ધર્મ કી.